સતત સત્તર વર્ષથી ગુજરાતમાં સત્તાનો વનવાસ ભોગવતી કોંગ્રેસને ફરીવાર વિપક્ષમાં બેસવાનો વારો આવ્યો છે અને આ વખતે મજબૂત વિપક્ષ બનવા માટેની કોંગ્રેસે શરૂઆત પણ કરી દીધી છે. કોંગ્રેસના સ્થાપના દિવસે એકઠા થયેલા કોંગ્રેસના નેતાઓએ ગુજરાતના મુખ્યમંત્રીએ કરોડોના ખર્ચે લીધેલા શપથને મુદ્દો બનાવી તેમની પર પ્રહારો કરતા કહ્યું કે જીતની ઉજવણી ભલે થતી, પણ શપથવિધિ રાજ્યભવનમાં સાદાઈથી પણ થઈ શકે. વર્ષ બે હજાર તેરમાં યોજાનારા વાઇબ્રન્ટ સમિટ અંગે shankarsingh વાઘેલાએ જણાવ્યું હતું કે રોકાણના અમલીકરણ પર ભાર મૂકવો જોઈએ.
એમને નહીં પહોંચાય એટલે એ એ ધારશે તો આખી નર્મદા ખાડે ગઈ છે. આવા બનાવો રોજના બને છે. કાયદોની વ્યવસ્થા, મકાનો પચાસ લાખ બહેનોને આપવાના છે, બધી ઉઘરાણી આપણે કરવાની છે. વિરોધ પક્ષનો રોલ આપણે કરીશું તો લોકો લાગશે કે આપણી વાત Congress કરે છે. બહેનો નહીં આવે બધી, પણ આપણી પચાસ બહેનો હોય એ લઈને જાય તો પેલી બહેન જોશે ને રોડ ઉપર, એને લાગશે કે મારા મકાન માટે જો કોંગ્રેસની બહેન બૂમો પાડે છે.
દિલ્હીમાં થયેલા ગેંગ રેપને લઈને રસ્તામાં ઉતરેલા લોકો મુદ્દે શંકરસિંહે ગુજરાત સરકાર અને સામાજિક સંગઠનોને અડફેટે લીધા હતા. તેમણે જણાવ્યું હતું કે જો દિલ્હીમાં લોકો રસ્તા પર આવતા હોય તો ગુજરાતના ઊંઝા, હાલોલ અને સુરતની ઘટનાનો વિરોધ કેમ નહીં?
બહેનોના બળાત્કાર દિલ્હીમાં થાય છે, લોકો એ કરે છે, અહીં હાલોલમાં થાય છે, ઊંઝામાં થાય છે, સુરતમાં થાય છે. એવા જે એનજીઓ છે એને કહેવું પડશે કે માફ કરો, તમે બીજેપીનું પી ગયા હોય તો આ બી તમે લ્યો હાથમાં, આપણી બહેનો આગળ આવે એમાં.
કોંગ્રેસમાં હજુ કોઈ નેતા નક્કી થયા નથી, પણ ભાજપનો વિરોધ કરવાનો કોંગ્રેસનો એજન્ડા નક્કી છે. એના આધારે કોંગ્રેસે ગુજરાત સરકારને ભીંસમાં લેવાનો પ્રારંભ કર્યો છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે ગૌરવ પટેલ, V T V, Ahmedabad.